સોમા તળાવ વિસ્તારમાં આવેલ રેસિડેન્સી વિસ્તારમાં વીજ મીટરમાં એકાએક આગ લાગતા ભાગદોડ મચી ગઈ હતી. સદનસીબે આગના બનાવમાં કોઈ જાનહાનિ નથી થઈ.
શ્યામલ ડ્રીમ નામની રેસિડેન્સી વિસ્તારમાં અચાનક મીટરમાંથી ધુમાડો નીકળતા સ્થાનિકોમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. આગના બનાવને પગલે આસપાસના રહેવાસીઓ બહાર દોડી આવ્યા હતા અને તાત્કાલિક વીજ પુરવઠો બંધ કરવામાં આવ્યો હતો. આ ઘટનાની જાણ થતાં ફાયર બ્રિગેડ અને વીજ વિભાગની ટીમ સ્થળ ઉપર આવી પહોંચી હતી અને આગ ઉપર કાબૂ મેળવ્યો હતો. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ નથી થઈ, પરંતુ આગ લાગવાના કારણોની તપાસ હાથ ધરવામાં આવી છે. રહેવાસીઓમાં થોડા સમય માટે ભયનો માહોલ પણ જોવા મળી રહ્યો છે.